તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો અત્યારમાં તો જાગીને નાહી ધોઈને થઈ ગઈ છે તૈયાર. અને કાલે આપણે પાછો વાવણીઓ છોડ્યો હતો અને એટલે વાવણીઓ લોટરી છોડીને વાવણીઓ જોડ્યો હતો ને પછી લોટરી જોડી લીધી છે. અત્યારમાં આંકવા જવાનું છે રોટાવેટર. અને જો આવું કંઈક છે વાતાવરણ, લોટરીની હાલત તો તમને ખબર જ છે, વરસાદ આવ્યો છે એદુની. અને હું જઉં છું અત્યારમાં ડીઝલ લેવા કેરબો લઈને. આજ તો ટ્રેક્ટર લઈને જાય એવું નથી, કારણ કે આ અંકર જ હાંકવાનું છે, ત્યાં ક્યાં પેટ્રોલ પંપ આવતો નથી. આ બબુડીનો બાપો બાપો જો છે ને એની જેવો જ છે. અને આ લઈ લીધો છે કેરબો, ટીંગાડી દીધો છે. તો એ આગળ કન્ટિન્યુ જોવો વિડીયો. તો ફાઇનલ દોસ્તો, ડીઝલ ભરી લીધો છે 3000નો કેરબો આખો અને બાંધી દીધો છે ગાડીમાં. અને હવે હું ડીઝલ પૂરીને જાઉં છું ઘરે. ઘરે ડીઝલ પૂરીને તરત આખો લોટ. તો આગળ કન્ટિન્યુ જોતા રહો. આપણે નાયરાન પંપે આવ્યા છીએ ભાવનગર રોડે. તો ફાઇનલ દોસ્તો, ડીઝલ બીઝલ નાખી દીધું છે. અને એક વાત તમને કહેવાનું ભૂલી ગયો, આજ આખો દી આપણે ટ્રેક્ટર હાંકવાનું છે, લોટરી છોડીને પછી દાંતી હાંકવા જવાનું છે. તો આજ કેટલા રૂપિયાનું કામ કર્યું છે આખો દીનું, તો તે જોવા માટે આખો વિડીયો જોવો કન્ટિન્યુ. અને ડીઝલ નાખી દીધું, જુઓ તમને થોડીક અધૂરી રહી ટાંકી. અત્યારમાં 3000નું આવ્યું હતું અને બીજું અંદર પીડ્યું હતું. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો, કેટલાનું કામ થાય છે ને જાય છે રોટાવેટર હાંકવા, બગીચામાં હાંકવાનું છે જોવા. તો ફાઇનલ દોસ્તો, બગીચામાં ચાલુ કરી દીધી લોટરી હાંકવાનું. આ પહોંચીને સામે જ મૂકી દીધું છે અને હાંકું છું. અને હવે કંઈક બાદ છે ને આવવાનું આવું પડશે, જે પૈસા આવે આપણે કલાક ઉપર થઈ. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો. તો દોસ્તો, બગીચામાં લોટરી મારીને નીકળી ગયો, ત્યાં 1.5 કલાક હાલ્યું, 1500 રૂપિયાનું કામ થયું અત્યારમાં. અને હવે જઉં છું દાંતી જોડવા, લોટરી છોડીને દાંતી જોડીને જવાનું હાંકવા. 10 વીઘાની દાંતી છે, 10 વીઘાની તો 300 રૂપિયા લેશે ભાવ છે, તમારી રીતે હિસાબ કરી નાખજો. અને આગળ કન્ટિન્યુ જોતા રહ્યો ને આ જો તલ સાફ કરવાની હલર ચાલુ છે, અત્યારે બંધ કર્યું લાગે, ઝૂમ કરીને દેખાડતો. જો અહીંયા રહ્યું તો ભાઈ હલર ચાલુ છે, ચાલુ જ છે તલ સાફ કરવાનું. દેખાય છે નહીં હરખું ઝૂમ કર્યું છે. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો ને વિડીયો થઈ જાય છે બહુ લાંબો, તો આગળ જોવો. જોડીને નીકળી ગયા ને ટ્રેક્ટર જો મૂકી દીધું સામે અને હું ઊભો રહી ગયો છું આ સોડા પીવા. સિંગ એમ તો બનાવરાવી છે દુકાને, ત્યાં તુરખા રોડે શું અમુકને ઓળખતા હશે આ રોડ, આ રહેતા હશે ને તુરખા રોડે, તો કેટલા જણા તુરખા રોડે રહે છે કમેન્ટ કરજો વિડીયોમાં. અને હું સોડા પીવા ઊભો રહી ગયો છું, મશીનની સોડા સિંગ એમ તો. આગળ કન્ટિન્યુ જતા રહ્યો, હવે મળીએ વાડીએ જઈને. તો ફાઇનલ દોસ્તો, આપણે વાડીએ તો પહોંચવા નથી આવ્યા, એ થોડુંક આઘું છે. અને આ બોટાદ મહાજન ગૌશાળા આવી ગયું, જો આપણું સ્વાગત કરે દામોદરભાઈની વાડી. અને હું જાઉં છું ટ્રેક્ટર કન્ટિન્યુ રહો, તમને દેખાડું.
ગાય ટ્રેક્ટર ગાયા ગા. પહોંચી ગયા છે દાંતી મારો ને એક આંટો વળ્યો તો લીલું દેખાય ને ત્યાંથી એક આંટો વળ્યો ને બીજો આંટો એટલા શેઢે આવ્યો. હું વિડીયો ઉતારવાનું ભૂલી ગયો હતો એટલે મેં તરત ચાલુ કરી દીધો અને હું હાંકવા માંડ્યો. હું આટલું આ હાંકવાનું છે આ ભાગ, અને આમ ઓલો લીમડા પૂરા થાય ને અહીંયા સુધી છે 10 વીઘા જેવું છે. 10 વીઘા દાંતી મારવાની, પછી તરત આખા આખા ભાગમાં લોટરી મારવાની. તો આગળ આ કેટલાનું કામ થાય એ જોવા માટે વિડીયો આખો કન્ટિન્યુ જોતા રહ્યો. અને હું આખું ટ્રેક્ટર તો હવે પછી મળીએ દાંતી બાકી હાંકીને ત્યારે નકર વિડીયો થઈ લાંબો. દોસ્તો, આ ભાગ પૂરો થવા આવ્યો, ઓલકોર 2-3 આટા ઓલકોર બાકી છે. અને મેં કીધું હવે છે ને વચ્ચે પેલા લઈ લઉં હું, આમાં આપણે આ ભાગ બાકી છે ને એમાં હાંકી નાખું. તમે હારવાર દેખાડતો ઊભું રાખ્યું સાંયે તડકો હતો, થોડું ગરમ થઈ જાય છે તડકાનું. હજી તો કાંટો કેટલા પૂર્યો હીટનો કાંટો તમને દેખાડું. જો એટલું ગરમ થઈ ગયું, વચ્ચો વચ્ચે આવી ગયો કાંટો. ઘડીક આ તડકો એવો છે, ગરમી એવી છે. અને હું સાંયે બેઠો એટલે પરસો ફૂકી ગયો. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો તમે, હવે પછી મળીએ આગળ. તો ફાઇનલ દોસ્તો, આપણે દાંતી હાંકી રહ્યા છીએ. જો આંગળ પૂરો થઈ ગયો, આ છેલ્લો આંટો છે, લઈને જાઉં છું. અને હવે જવાનું લોટરી દોડવા. ઓલો એટલો ભાગ હાંકતો તો એ પૂરો થઈ ગયો, દેખાડું તમને. તો જો એટલો ભાગ પૂરો થઈ ગયો હે, ખાટલો એવું પડ્યું છે આંગળ બધું. આ મોસમ લઈ લીધી મેં. અને આ તો એટલો ભાગ પૂરો થઈ ગયો. તો હવે જવાનું લોટરી દોડવા. અને અહીંયા અત્યારે 3000નું કામ કર્યું આપણે દાંતીનું. 10 વીઘા હતું, 300 રૂપિયા ભાવ. અને 3000નું કામ કર્યું. આંકર બધી હાંકેલી છે, મેં જ હાંકેલી છે પહેલાં. ને આ બધું પૂરું થઈ ગયું. તો હવે પછી મળીએ લોટરી બોટરી જોડીને આવીને ત્યારે, ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો આગળ, તો પછી મળીએ. તો ફાઇનલ દોસ્તો, ઘરે પહોંચી ગયો છું અને ઘરે પહોંચીને જોડી લીધી લોટરી અને ખાઈ પી લીધું છે. અને હવે જઉં છું આપણે જ્યાં દાંતી મારતા હતા ત્યાં હાંકવા. તો હવે મળીએ સીધા ત્યાં જઈને, આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો અને નકર વિડીયો થઈ જશે લાંબો. તો એ સીધા ત્યાં પહોંચીને મળીએ. તો ચલો, રોટાવેટર કરી દીધું એ ચાલુ. જોવો તમે, એક આંટો વળ્યો અને બીજો આંટો જઉં છું. એક આંટો વળી ગયો, ઓલી ઓડી દેખાય ને ત્યાંથી આ બધું એ બધું આંકવાનો ધાર નહીં. ઓલે 17 વીઘા છે. એમાં 7 વીઘા દાંતી પેલા મારી હતી, 10 વીઘાની આજ મારી છે. ઓલે બહુ છે વીજળી કોને બાંધવા થોડા નાખી દીધી, પણ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું એટલે.
તો આગળ કન્ટિન્યુ વિડીયો જોવો, પછી આગળ હમણાં દેખાડીએ, નકર વિડીયો થઈ જાય લાંબો. અને આજ કેટલાનું કામ છે તે જોવા માટે આખો વિડીયો જોતા રહ્યો કન્ટિન્યુ. તો દોસ્તો, આ એક ભાગ પૂરો થઈ ગયો છે, તમને દેખાતું હશે. જો આખો ભાગ પૂરો કરી નાખ્યો છે ને હવે આમ જવાનું ઓલકોર ઓલા કણે જો બે ત્રણ માણસો બેઠા નહીં, હું તમને દેખાડું તો અહીંયા કણે, એ અહીંયા કણે જો ઓલા ભાઈ હાલે ને અહીંયા કણે જવાનું છે ને આપણું ટ્રેક્ટર ચાલુ છે જો. અને હવે એ ભાગ લઈ લેવાનો, પછી અંધારો થતો હોય ને તો આ લાંબા ભાગમાં પછી હળંગ ક્યાંય વચ્ચે ઝોન બોન ડીપના નથી, જો ડીપ પાથરી હોય ને ઝોન નથી ને ઇન્કર બધે આમાં ને આમાં ને આમાં બધે વચ્ચે ઝોન હતા અને ડાટા ને એવું હોય ને એટલે ભાંગી જાય. તો આગળ કન્ટિન્યુ જોતા રહો, હવે મળીએ સીધા એ ભાગ હાંકી રહીને ત્યારે. તો બીજો ભાગ એ પૂરો થઈ ગયો હે જો આખો વાડ હુંદી. અને હવે આંકવાનો છે આ ખાડીયો, જો અહીં તો દેખાય ને દાંતી મારેલો ઈ. પછી આંકવાનો છે આ, પણ પેલા આવડો આંકવાનો છે, કારણ કે એમાં પછી ડીપ વચ્ચે છે ને જોવાને એટલે અંધારું થાય તો કંઈ ફાવે એવું નથી. અને હું આંકું જ છું કન્ટિન્યુ. અને એન્કર જો આ બધું આંકી નાખ્યું છે. તો હવે આગળ જોતા રહો વિડીયો. અને હવે મળીએ એ ભાગમાં ચાલુ કરીને અડધું પડધું આંકી નાખ્યું ને ત્યાં સુધી જોતા રહીજો. ખાડામાં હાંકવાનું ચાલુ કરી દીધું, જુઓ તમે. સામે ઓલા પાળેથી આટલું આંક નાખ્યું ને આંકરનું આ પાળા સુધી બાકી છે. અને હાંકતો તો ત્યાં થઈ ગયો ડખો. જો કેમેરો સાફ કરી નાખું હો એક મિનિટ. આ જો વાળો હલવી ગયો, દેખાડું તમને. જો કેટલો બધો હલવી ગયો એન્કર. એન્કર હલવી ગયો, ઠેઠ સુધી હલવી ગયો, ઓલકરની સાઈડે હલવી ગયો. તો આ વાળો બાળો કાઢીને પછી ચાલુ કરશું. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોવો આગળ. ખાડીયો દોસ્તો પૂરો થઈ ગયો જો હામાં શેઢા સુધી. અને આ ટ્રેક્ટર બહાર કાઢું છું. એન્કરે જોઈ લો તમે, આવું પૂરું થઈ ગયું છે ને હવે આ ભાગમાં હાંકવાનું છે. અને ટ્રેક્ટર કાઢું છું બહાર, તો કેવી રીતે ઢાળમાં ઊભું છે દેખાડું. મોટી અધેર એટલે આમ અધેર એટલે આમ આમ ઊંચું થઈને ઊભું, હાવ અધેર નહીં. તો હવે એ ભાગમાં હાંકવાનું ચાલુ કરું છું ને વાગી ગયા છે 7:20 થઈ ગઈ. જો હું તમને દેખાડતો, જો 7:20 થઈ ગઈ છે સાંજના. અને લગભગ 10:30 11 વાગી જશે, આમાં ઘણું બાકી છે. તો એ આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો, વિડીયો બહુ લાંબો નહીં કરવો. હવે આમાં હાંકવાનું ચાલુ કરું છું આ ભાગમાં, ઓલકોઈના ભાગમાં. બહાર કાઢું ને તો દેખાડું તમને હમણાં. બહાર કાઢીને પછી દેખાડું દેખાડું ને કાંઈ જોઈ લો તમે. એ ભાગમાં હાંકવાનું છે. તે આમ ઓડી ઓડી ને હમણાં આગળ દેખાડી ને એ ઓડી સુધી હાંકવાનું. તો આગળ કન્ટિન્યુ જોતા રહો, પછી મળીશું આગળ. આ અડધું હાંકી નાખું ને ત્યારે. દોસ્તો થઈ ગયું એ અંધારું, જો તમે લાઇટો ચાલુ કરી દીધી ટ્રેક્ટરની, આગળ પાછળ બે કોઈ. અને આ થાંભલેથી હાંકતો હાંકતો આવું હરખું દેખાતું નહીં હોય.
અને એટલે પહોંચી ગયો ને ઓલી ઓડિયો લાઈટ થઈ ને ત્યાં સુધી છે, અહીંયા આગળ સુધી બાકી. તો આગળ કન્ટિન્યુ વિડીયો જોતા રહો. હવે આગળ દેખાડું દેખાડું, નકર વિડીયો એન્ડ કરીને ત્યારે બીજું હાંકી રહું ત્યારે ત્યાં સુધી જોતા રહો વિડીયો આગળ. તો દોસ્તો, આપણે ઓવડી પાસે જો આ પોગવા આવ્યા છે, લાઈટ થાય ત્યાં ઓવડી છે અને ઓવડી ઓલ પર થોડુંક છે હાંકવાનું. અને ઓવડી પાસે પોગવા આવ્યા છે, વાગી ગયા છે જો 9:15. મારા હાથે ધોળા ધોળા થઈ ગયા છે. જો તમને ઘડિયાળમાં દેખાડ દઉં, 9:15 થઈ ગયા છે. મારું એટલું માનવી એટલે હજી હું ટ્રેક્ટર હાંકું છું. હવે કલાક થાય કે ઓછું આમ લાગે, એક કલાક થાય કે કલાક ઉપર થાય કે ઓછું થાય. જો આ ઓવડી આવી ગઈ આવું યાર એની ઓલ પર આમ થોડુંક છે ખૂણો. તો હવે મળીએ સીધા એ હાંકી રહી ત્યારે. અવાજ સરખો ન આવતો હોય તો થોડુંક ચલાવી લેજો, ટ્રેક્ટર ચાલુ જ છે. તો એ હાંકી રહીને બધું ત્યારે મળશું. ને આજ કેટલા રૂપિયાનું કામ થયું તે જોવો તમે આગળ આખો વિડીયો જોવો તો ખબર પડશે કન્ટિન્યુ કેટલાનું કામ આજ આખો દીનું કર્યું. સવારમાં 1.5 કલાક લોટરી હાંકી હતી ને 10 વાગ્યાની દાટી, એટલે 4500 રૂપિયાનું કામ થયું ને. હવે આ હું તમને હમણાં છેલ્લે કહીશ બધું કેટલાનું થયું. તો દોસ્તો, હાંકવાનું પૂરું થઈ ગયું છે બધું. જો આ લાઇટ તમને મોર પડે, શેઢો આવી ગયો છે સામે અને આ મોસમ લઉં છું અને હાંકવાનું બધું પૂરું થઈ ગયું છે. આજ કેટલાનું કામ થયું છે અમને કહો, હાંકી બહાર નીકળું કાં ઘરે પહોંચીને તમને કહી દઈશ. આ તો મેં કીધું દેખાડતો ને હાંકવાનું પૂરું થઈ ગયું છે અને વાગી ગયા છે જો 10:30 વાગી ગયા છે અને હાથી સારી વળી ગઈ છે, કચ્છ ધૂળ ઉડેલી છે. તો આ શેઢો છે, લાઈટ પડી ભાડો, બાકી રહ્યું નથી ક્યાંય. તો આગળ કન્ટિન્યુ જોવો, હમણાં હું તમને ટોટલ હિસાબ કરાવી દઉં આજ કેટલા રૂપિયાનું આપણે કામ થયું ટ્રેક્ટરમાં. તો આગળ જોવો તમે, અત્યારે દેખાડીશ કાં ઘરે જઈને ઘરે પહોંચી દઉં ને ત્યારે દેખાડીશ. તો ફાઇનલ દોસ્તો પહોંચી ગયા છીએ ઘરે અને પુલાવ લાવ્યો તો વાટમાંથી, જો દેખાડું, પુલાવ લાવ્યો વાટમાંથી, ભૂખ મેં પુલાવ ખાવાનું મન થયું હતું અને પહોંચી ગયા છીએ ઘરે. અને 7.5 કલાક લોટરી આલી છે ને આપણે અહીંયા ટ્રેક્ટર આપણું તો તમે બધાએ જોયું હતું. 7.5 કલાક લોટરી આખી, સવારમાં 1.5 કલાક આવી ગઈ એટલે 7.5 ને 8 9, 9,000નું કામ એ 3,000ની દાંતી મારી, એટલે આજ 12,000નું કામ કર્યું કુલ. અને હવે કાંઈ છે નહીં, વાગી ગયા છે 11:25 થઈ ગઈ છે ને આ છે તો સારી વળગે ને ડોકે ને બોકે ને બધી સારી વળગે, ગરમી ધૂળ ઉડે ને એટલે. અને હવે કાંઈ આગળ છે અને 12,000નું કામ કર્યું છે આજ. વાગી ગયા 11:25 થઈ ગયા, 11:30 થયા છે. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. તો જય શ્રી રામ.